નમસ્કાર. વિપક્ષી ગઠબંધન india એલાયન્સમાં સીટ શેરિંગના મામલે તકરાર ચાલુ છે. પશ્ચિમ બંગાળની અંદર મમતા બેનર્જીની tmc અને congress વચ્ચે સીટ શેરિંગ ઉપર જે ખેંચતાણ ચાલી છે, એ ખેંચતાણમાં હવે વિલન શોધવાનું કામ શરૂ થયું છે અને તૃણમૂલ કોંગ્રેસે કોંગ્રેસની સાથે સીટ શેરિંગમાં સંમતિ નથી સર્જાઈ એના માટે પશ્ચિમ બંગાળ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અધીર રંજન ચૌધરીને જવાબદાર ગણાવ્યા છે. એટલે ટૂંકમાં એમને આના માટે એક રીતે પોલિટિકલ વિલન ગણાવ્યા છે. તાજેતરમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ congress સાથે બેઠક વહેંચણીનો ઇનકાર કરી અને એકલા હાથે 2024ની જે લોકસભાની ચૂંટણી છે એ લડવાની વાત કરી. હવે ટીએમસીના સાંસદ અને વરિષ્ઠ નેતા ડેરેક ઓ બ્રાયને દાવો કર્યો છે કે પશ્ચિમ બંગાળના ગઠબંધનમાં જે તિરાડ સર્જાઈ છે એ તિરાડ અધીર રંજન ચૌધરીને કારણે થઈ છે. એમણે દાવો કર્યો છે, Indian National Developmental Inclusive Alliance સામે માત્ર બે લોકો, એક બીજેપી પાર્ટી તરીકે અને બીજા adhir ranjan chowdhury એ નિવેદનબાજી કરી રહ્યા છે. હવે ડેરેક ઓબ્રાયને એમ પણ કહ્યું છે કે લોકસભાની ચૂંટણી પતે અને એના પછી જો congress પોતાનું કામ પૂર્ણ કરે અને સારી એવી સંખ્યામાં બીજેપીને બેઠકો ઉપર હરાવે, તો આવા સંજોગોની અંદર બંધારણમાં જે વિશ્વાસ ધરાવે છે એ મોરચાની અંદર tmc સંપૂર્ણપણે સામેલ હશે. એટલે ગઠબંધન બાદ, ચૂંટણી બાદની સ્થિતિ ગઠબંધનની જે હોય એને લઈને ટીએમસીનું સ્ટેન્ડ એમણે સ્પષ્ટ કરી દીધું છે. પણ તેની સાથે સાથે 2024ની લોકસભાની ચૂંટણી એ tmc એકલા હાથે લડશે એ પ્રકારની વાત પણ તેમણે કરી દીધી છે. જોકે આ જે આખી ટીએમસીની ઘોષણા છે એના પછી કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે કહ્યું છે, mamata benerjee વગર india ગઠબંધનની કલ્પના જ થઈ શકે નહીં. આ સાથે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે એ ન્યાયયાત્રા પશ્ચિમ બંગાળ પહોંચી ચૂકી છે. કૂચબિહારની અંદર રાહુલ ગાંધીએ india ગઠબંધન સાથે મળી અને ન્યાયની સામે લડશે એ પ્રકારની ટિપ્પણી કરી છે અને આ ટિપ્પણીનો અર્થ એવો કાઢવામાં આવે છે કે mamata benerjee સાથે હજી પણ કોંગ્રેસના સમજૂતીની શક્યતાઓ એ સંપૂર્ણપણે સમાપ્ત નથી થઈ. કોંગ્રેસની સાથે ટીએમસીની સમજૂતી થઈ શકે છે અને એના માટે રાહુલ ગાંધી જેવા મોટા નેતાઓ એ adhir ranjan chowdhury ને નિયંત્રણમાં રાખે અને એવા સંજોગોની અંદર ફરી એક વખત બેઠક વહેંચણી ઉપર વાતચીત શરૂ થાય તેવી પણ શક્યતાઓ એ ચર્ચાઈ રહી છે. એટલે tmc congress વચ્ચે જે સમજૂતી થવાનો અવકાશ છે એ પશ્ચિમ બંગાળના રાજકીય વર્તુળોમાં ચર્ચાની એરણાઈ છે.